સમાચાર પાટણથી મળી રહ્યા છે, જ્યાં છેલ્લા દસ દિવસ દરમિયાન જે ટોળકીને ઝડપવા માટે પોલીસ કવાયત હાથ ધરતી હતી, આખરે એમાં સફળતા મળી છે. ક્રાઇમ બ્રાન્ચે આ ઘરફોડ ચોર ટોળકીને ઝડપી લીધી છે. ચોરીના સોના ચાંદીના ઘરે જ બિસ્કિટ ટોળકી બનાવતી હતી, તેને હવે ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધી. રાધનપુરમાં એક જ રાતમાં એક પોઈન્ટ એકાણું લાખની ચોરી કરવામાં આવી હતી, જે આરોપીઓ હવે પોલીસના હાથમાં આવી ગયા છે. આ આરોપીઓ સોના ચાંદીના ઘરે જ બિસ્કિટ બનાવતા હતા. રાધનપુરમાં એક જ રાતે એક પોઈન્ટ એકાણું લાખની ચોરી કરવામાં આવી હતી. રાધનપુરમાં દસ દિવસ પહેલા એક રાતે બે બંધ મકાનમાં ઘૂસી ચોર ટોળકીએ એક પોઈન્ટ એકાણું લાખના સોના ચાંદી અને રોકડ પર હાથ સાફ કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ સર્વેલન્સ અને ગુપ્ત માહિતીના આધારે એક શંકમંદને ઝડપ્યો અને તેની પૂછપરછ કરતા ચારેય આરોપી પણ ઝડપાઈ ગયા. સૌથી ચોંકાવનારી વાત એ છે કે આ ટોળકી ચોરીલા દાગીનાને સીધા વેચવાને બદલે ઘરમાં જ મિની ગલન ફેક્ટરી ઊભી કરી હતી અને ઘરે જાતે જ સોનાનું બિસ્કિટ બનાવતા, દાગીના ઓગાળી બિસ્કિટ બનાવી બજારમાં મનગમતા ભાવે તે વેચતા હતા. વિષ્ણુ ઠાકુર, સંજય ઉર્ફે જીગર, સાગર ઉર્ફે ભાણો અને શ્રવણ ઉર્ફે નાંચોને ઝડપી લેવાયો છે.
એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટરે એલસીબીની અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનો શોધી કાઢવા માટે પ્રયત્નશીલ હતા. દરમિયાન એલસીબીની ટીમને પાકી અને સચોટ બાતમી હકીકત મળેલ કે રાધનપુર તાલુકાનું અરજણસર ગામનું જે તળાવ આવેલ છે, એ તળાવ કિનારે આ ઘરફોડ ચોરીને અંજામ આપનાર ચોરી સમૂહ ભેગા મળી અને ચોરીના મુદ્દામાલનો ભાગ પાડવાના છે. જેથી રાધનપુર ના જે અરજણસર ગામે તળાવ ખાતે ખાનગી રાહે વોચ ગોઠવી અને કુલ ચાર ઈસમો ત્યાં મળી આવતા.